ચોમાસાનો વરસાદ ચાલુ છે, આપણને લાગી છે ભૂખ, એટલે આપણે બનાવવા માંડ્યા છીએ હવે શીરો. એટલે શીરો બનાવવા માટે ગરમ પાણી બનાવી લીધેલું છે. હવે આપણે એમાં એડ કરીએ છીએ ઘઉંનો ભેડો. એને થોડુંક શેકાઈ જાય પછી અંદર થોડું ઘી નાખીશું, પછી ગોળ નાખીશું. જો શીરો બનાવવાની રીત ચાલુ છે. હવે આપણે આમાં ઘી નાખી દીધું છે થોડું. ઘી ગરમ થાય, ઘી ગરમ થઈ ગયું. હવે આપણે આમાં નાખી દીધું બૈડું. બૈડાનું બરાબર શેકાવા દઈશું આપણે. બૈડું બરાબર શેકાશે. આપણે એમાં પાણી પણ એડ કરી દીધું થોડું ગરમ, અને ગોળ પણ એડ કરી નાખ્યો. હવે આપણો શીરો બનીને તૈયાર થઈ જાય છે. હવે અંદર કાજુ બદામનો દ્રાક્ષ નાખી દેવું. આપણો શીરો તૈયાર. ટક લઈને મોંમાં મૂકો, તરત ગળી જવાનો, ચાવવો ના પડે.